સખી, આ તહેવાર આયા ખબર નહીં પડતી?
અમે ખબર તો તમને પડવી જો કે ખબર નહીં પડતી કે
મને બધી ખબર છે. તહેવાર આયા એ રક્ષાબંધન આવી ગયું, આઠમ આવી જાય, બધી ખબર પડે છે.
એમ નહીં. એટલે હું કેવું, ના હોય તો કોક અઠાઈનું લઈ આવો, તે બરોમાં આપણે બનાવવું તો પડશે જ.
હા, બનાવ તો પડે જ કે તહેવારોમાં ના ખાવાના, તાણ હું પછી ખાવાનું
ના હોય તો ગોટા માટે બેસન લાવજો અને પેલા પૂરીઓ માટે મેદાનો લોટ અને આપણે કેવરા માટે કાતરી લાવજો પાછા બટેકોની.
લેતો આવું છું જે લાવવું એ. ઘેર તળવી છે,
તન થોડો વેચાતો લાવવાનો.
અમે તૈયાર લાવી દીધો તો સારું બે પેકેટ.
ના ના, અરે તૈયાર કશું નહીં લાવવું, એ તો હું ઘેર બનાવી દઉં.
અમે તું ઘેર બનાવી ના કરતા જફાશ એટલી થાય ઘેર નહીં, સોટા ઉડે બળી જાય તો આ તહેવારોમાં નવું કરી મેલ.
અરે કશું હા, ખાવાનું એમાં હું સોટા ઉડ એ તો હું
અલ્યા તળતાવીડી નહીં, કળાઈમાં સોટા ઉડે ને તો હમણાં નવું થઈ જાય પાછું.
ના ના, ઘેર બનાવે તો ફાયદો થાય.
અરે શેઠ આયેલા તહેવાર બગડી ના કરતા બધું થોડું થોડું તૈયાર લાવી દઈએ અને બે જણા ખાવું, જફાશ એટલી કરવાની.
અરે કશું તૈયાર નહીં લાવવું, એ તો હું બધું કર્યો.
એ બધું તારે કરવાનું. પછી એમના કહેતા પૂરીઓ બનાવરાવાના, આ તળવાને મને હું કશું નહીં કરું.
તમે તો ફરવા, અરે ફરવા જતા રહેજો તમે તો.
ઓવા પાછી
એ નટુ કાકા,
શું છે?
શંકરદાઈ ખરો ને, આખા ગામમાં કેવડો વેચવાનો છે, તે કેવડો તરવાનો છે, એટલે ઝાલાબાનો ઝારો આલો.
એટલે પશાલાલ વાત સાચી છે, ઝાલાબાનો ઝાડો છે પણ વાયકણો નહીં, ત્યાં મફાભાઈઓ નહીં પડ્યો છે.
આમ પછી વીરમૈયા નીકળશે.
અમે તમે આ ગોડા જેવા છો, કોઈ રાખતા હોય તો ઈવા નીકળું કાલો છો,
એ પછલા અમારા જરૂર ના હોય, અમારું રાશિનું કરવાનું,
અમારો કરવો ચારો એવડો મોટો.
પણ બેવણ હિયારો છે તે ઓય રાખ્યું હતું વાંધો હતું.
ના ના,
અમારે કશું જરૂર નહીં. અમારે બે ઝાડા લાયેલા છે, જોઈ પડ્યા ઘરમાં માપના.
અમાર તો કશું જ,
એવડો મોટો ઝાડો હોય કેરું કરવાનો?
અમાર તો બે જણો છેરો ચારો જોવો લગીનો જોવો.
હારું હેડો, કશો વાંધો નહીં. મફા કાકા નીકળે છે.
હા તો તારે કન માગજો.
અમે વધારે પૈસા લાલ અમારે તળવાનું હોય ના, બે જણા માટે શોખ પૂરીઓ થોડી બનાવવાની હોય અને થોડા ગોટા ઉતારવાના હોય, તેને એના ઝાડાથી બનાવી દે અમારે શકી.
હારું હેડો, કશો વાંધો નહીં, ઈવા નીચે લઈ આવતા.
તું તાર પૈસા કર દા અને કે છે કે નટુભાઈને કીધું છે ઝાડો આલો.
હાર હાર, કશો વાંધો નહીં હો.
હો, તું તારીથી લઈ લેજે.
એ હાર હાર, એ હારું.
અને હોભળો છો,
આ ઝાલાબાનો ઝાડો છે, એમાં આખું ગોમ હોય લેવા આવે છે, એમાં મી હોય નહીં રાખ્યો. કીધું આપણા દફા નહીં કરવી, ત્યાં લઈ જવા દે યુવાન.
હું કહું છું, ના તો આપણે બે જણા હેરો અટાઈનું લઈ આવીએ વિસનગર.
હા, લઈ આવું છે.
ઓવા તાનો હોભળો છો, પૈસા તો ભરે છે ને?
હા તો લઈ લે થેલી હેઠ. હા, પૈસા તો અરે પૈસાની ચિંતા કરે નહીં.
હારે હારે તો જો. હા, તારે જે બોલશે ને
અત્યારે નહીં જવું, હોદના જ છે શાંતિથી.
હું નહીં જવું
અત્યારે નહીં જવું કીધું તો ખરા, હોદના લઈ આવીએ છીએ.
તો પછી ઠંડુ થાય ને એટલે ને કરીએ.
તાણે પછી ઈમરાજ કે ખોટિયા ગરમીનું જવું થેલી લઈને બજારમાં, એના કરતા હમણાં જે છે 4-5 વાગે, ચિંતા કરે નહીં. બીજું કોઈ બનાવવું હોય તો બનાવે એટલી કરા.
વિરમ જોજે, આ ગામમાં તહેવાર આયા, તહેવાર જેવું લાગે છે.
ના.
કેમ તહેવાર જેવું નહીં લાગતું તને ખબર પડી?
કેમ?
ખબર પડી?
મને શું ખબર છે?
આ ગામનો ખરા ને આગેવાનોમાં ઠેકોનું નહીં.
હા, વાત સાચી છે. પેલો શંકરિયો ઈમો
હા, બોડાર એના ઘેર ઠેકોનું નહીં, પછી ગામમાં હાનું ઠેકોનું હોય?
એટલે આગેવાન હું કર્યું તહેવારોમાં?
અલે આગેવાન થયો હોય તો તહેવાર આવ્યો હોય તો ગામમાં ફરવું ના પડે?
તે કાલે જ ફરતો તો મેં જોયો તો.
ગામમાં સેવો માહોલ હોય? ઇને ફરીને શું કહેવાનું? તહેવાર આવ્યો એટલે આ બધો ગોર્યો ના ગાતો હોય, ગામમાં મેળા જેવું વાતાવરણ ના હોય.
હોવ હોવ,
આ બધું ઝાલોબા હતા ને તાનું બધું ગામમાં હતું.
ઝાલો પાતા એટલે તમે મને ખબર બિહારીને ફુગ્ગા હાથમાં ના પકડાવતા.
હા, ના ફેવર તો તને અત્યારે ગામમાં કોઈ પીપુરી વાળો દેખાતો નહીં.
આઈસ્ક્રીમ ખાધી હતી, બરફ ખાધો તો.
બધું કરતા પણ અત્યારે ખરા ને બીજું કોઈ નહીં.
હે,
આ તહેવાર હશે ને શંકરીઓ નોટ લઈને નીકળી રહ્યા પાછો ઉઘરાણો લેવા,
શું કરવા? હવે અમે તો પચ્યું નહીં હાલે.
અને એ પૈસા ખરા ને ક્યાં લઈ જઈને એના કોમમાં વાપરે છે પાછો.
હે હા, અમારે ચાલો તો ઘરના રૂપિયા વાપરી જતા,
એક રૂપિયો નહીં આલવાનો આપણા પહાણ આવે તો લેવા.
કશું નહીં મળે. તા અમારે છે ગોરે વાળવી છે.
તાણું પછી
અને તો કીધું પૈણેલા વાળ, હું પૈણ્યો એટલે વાળે, તે પછી હું શાને પૈણ્યો?
હવે એ ચિંતા કરે, હાલ પૈણવાની ઉતાવળ કરે ને.
ઝાલોબા વાળતા ગોરે એટલે કઉ છું.
અરે ઝાલો બા તો હતા ને ગામનું નાક હતું, આ નાક જો ને એટલે આપણા ખરા ને આ નટિયે ખરો ને આબરૂ કાઢી ગામમાં. આ તો આપણે બે છીએ ને એટલે આટલો એ માહોલ છે, બાકી આપણે બે જહું મોહણમ એટલે મને નહીં લાગતું ગામમાં કશું થાય.
સાચી વાત છે. અને લોક ઝાલાબાને ભૂલી જવા આપણે જવું એટલે
અને હું તો કઉ છું પેલા ગામ વચ્ચે તો ઝાલોબા મોટી કરે લઈને બેસતા.
શું કરવા? હું પાણી મેલવા
અલે ઊનું પોણે મેલવા નહીં, ગામ વચ્ચે મોટું કરાયું મેલતા ને.
તો કળાઈ શું કરવાની તારે? હા,
અને ખબર છે ને ઝાલાબાનો ઝારો નહીં પડ્યો આપણા ઘેર, એ ઝારો ખબર કરીને આવતા ને એટલે બધા હલી જતા.
ઓવે, હા, સારો
આખા ગામનો કેવરો પાડતા ઝાલોબા
<laughs> કેવડો ખાવાનો.
તાને. અરે બધો ખોબે ખોબે હાલતા ને, અડધા તો ખાતા તો ખાતા અને પેલા શંકરીએ જેવા તો પેરણમાં લઈ જતા અને ઘેર જઈને ખાતો.
હા, ઈમો તાને
અને અત્યારે તો કે એને પદ્મય આવી છે.
વાત સાચી છે.
મફા કાકા મજામાં?
મજા નહીં હોતું શું મજા કરાવરાય?
મજા નહીં કરાવે પણ હું
અમાર તો મજા જ છે કે બધું દુઃખ આલ્યું તમને ગામને આખા.
હવે
એ બધું રાહ દે, હું થોડા
હું રવા દે, હું રવા દે.
અમાર ઝાલોબા કાયમ થી તો આવી રીતના સોયલા બેહી જ રહેતા અને અમે બેહી જ રહીએ છીએ.
તાને આ ઝાલાબાનું નામ રાખવા હું બેસી રહ્યો હજી સુધી ગામમાં.
અને મારા બાપો મરી જાય ને એટલે પછી હું ઝાલાબાનું નામ રાખ્યું.
આમ તું તો કશું નહીં કરે, રવા દે કે
કેમ કશું નહીં કરે એટલે
પૈણ્યો એટલે ઘોરે વાળે.
આમ પહેને તાણે વાર કા
ઝાલાબાની કોઈ આબરૂ કાઢવાની નહીં.
હવે
આમ કાઢેલી જ છે કા 40 વાર થયો.
બંધા બંધા પેટ પેટ. અમાર ઝાલોબા કેવડો પાડતા જો તાર બાપો આવીને કોથળીમાં લઈ જઈને ખાતો.
તાને
તાણ
હા, એ કેવડો પાડવાનો છે એટલે તો હું આવ્યો છું.
જોયે ને આયા ને થળિયું હતું એ જ આયા ને. આ તો બધા ડાળો છે ગામમાં.
નવાઈ જ નહીં ને એ તો અમે જ પાડશું કેવડો તો.
મફા કાકા, કેવડો તમારે નહીં પાડવાનો, કેવડો તો શંકરદા પાડવાના છે. કળાઈ મેલ્યો છે, ખાલી ઝાડો આલો હેડો ઝાલાપાનો.
ઓહો જોક વિરામ,
ખનો ઝારો?
એટલે કોઈ જે મેં મરી નહીં જા, જીવીએ છીએ વિરમની બે હવે.
અમાર ઝાલોબા ખરા ને ઘરના પૈસા વાપરીને કેવડો પાડતા, શંકરિયાની જેમ ભીખ માગીને નહીં પાડતા.
અલે આખા ગોમોય પૈસા ઉઘરાઈને પાડ્યો છે કેવડો.
હો જોક
પાપીઓ કે અમાર ઝાલોબા ખરા ને.
બીજું કોઈ નહીં, આ ખાઈ જવાનું ગોઠ્યું છે ને એટલે આપણને બોલાયા નહીં.
હવે અને હોપાડ
અરે તમે તાર આવજો કે ખાલી ઝાડો આલજો હેડો.
હા
ઝારો નહીં મળે.
અલે નટુ કાકાએ કીધું છે ઈવન ઘેર જઈને આવ્યો.
એટલે શંકરિયાના બાપનો જારો નહીં,
ના ના, તાર નટિયાન બાપનો ઝારો છે તાને.
નટિયો હનો હક કરે માં, હનો હક કરા, જારો આલવો ના આલવો મફાજી નહીં મળી છે હવે.
ઈવન ઘેર
ઓવે
આમાં આલુ હોય તો હાલો, ના આલુ હોય તો કઈ નહીં. હું ઈવન ઘેર જઈને આવ્યો, ઈવાય કીધું કે ના હોય તો મફાજી નીકળ સાથે લઈ આય, એટલા આવ્યો છું ને મારે એવું કામ છે.
ઓહો જોક, આ તો જોક ઝાલાબાનો જારો તને ધર્મા તો ના મેલે હોય, કહી દીધું લઈ આવજો.
હા, અને નટિયો મારો સાહેબ છે, એટલે ઓર્ડર કરશે એમ કરશે, અમે નહીં મળે. જા
અલે ઈવાનો ભાગ
હનો ભાગ, હનો ભાગ, હનો ભાગ લે.
હનો હનો ભાગ, અને ભાગ હોય તો નટિયાનો શંકરિયાનો ભાગ સમય
વિરમ ઝાલો બાર્યા એ નટુ કાકાના બાપુ છે અને તારા બાપાના બાપુ છે,
અમે શાનનો ભાઈ ને કાઢી નહીં નાખ્યો, કાઢી નહીં નાખ્યો.
પણ ઝાડો તો હાલો
ધારો નહીં મળે, ધાન કમનો ધોકો મળશે, નહીં હાલવાનો.
નહીં હાલો દે. અલે કેવડો પાડવાનો છે
અરે તે તાર કે હાથેથી કાઢી નાખજો.
શંકરિયા ક્યાં ઝારો નહીં મારા ના હોય તો કે તારા ટોટિયા કરાયા મગાલ, એનાથી કેવરો કાઢજે કે બાર, નકર તને કાયા તો ને ત્યાં કરાયા તને નાખ્યું અને ઝાલાબાના ઝારાસી બહાર કાઢ્યું કે હો.
હે ઓવે જા, ઓવે જતો જા તું હાલ.
આમાં સેવાનું કોમ છે હાલો કે
સેવા કરાવી પછી મેવા કરવાની. જોક
ના ના, નટિયાનો પાડેલો છે શંકરિયા બધાનો.
કશો વાંધો નહીં, હું નટુ કાકાને બોલાઈને આવું છું.
જા જા જા, નટિયો હું મોટી ટોપ છે.
નટીયો હો મોટી તોપ છે ત્યાં મને ઉડાડી મેલશે.
હારું કશું વાંધો નહીં. આ જો કે બે બે ગોડા છે.
કરવા કરો છી
હારું હું બોલાઈને આવું છું નટુ કાકાને.
જાકના કમર ઝારાથી મોઢું જુદું થઈ જશે તારું એ.
આ બે બે ગોડા છે, નટુ કાકાને બોલાઈને આવ્યો ને તાને જ અરે આ પોછરા થયો ને કે ઝારો નહીં આલે. અરે
હમાય લે લેતો જા.
બીજું કોઈ નહીં, આ નાટક કરો ને પેલા શંકરીએ શીખવાડ્યા છે નટિયાને.
હવે કે તારો અડધો ભાગ આજે ઝારામાં ભાગ માગ, કાલ બીજામાં ભાગ માગ,
હા અરે હનો હાલવાનો હોય, બીજું કોઈ નહીં.
કશું નહીં હાલવું.
આ તો ઝાલાબાના ઝારાથી પેલો મેઠો કેવરો લાગ્યો છે ને એમાં ઝાલાબાનો ઝારો લેવા આવે છે.
હવે નહીં હાલવાનું.
તમારે આલ્યે છીએ ઝારો હમણાં. હું તો એમ કઉ છું ગારું ગારું મેલીને આવે છે, ખૂણામાં ઝારો પડ્યો છે, આવો તો ઝારો લઈ આય.
તમે બુદ્ધિ વગર ના છો કતાણ.
ઝારો છે હાલવાનો નહીં, ખબર કરી લેતો તું તાર જાહેર. આ તો ના હોય તો આપણે હોય બે પાછા ઝારો લઈને જતા રે પાછા. આ તો મને ખબર છે પાછા ઘર ખોયો છે નટિયો તો પાછો.
આ ગામમાં સેવાનું કોમ છે તોય આ મફલો ને ઓછા છે. વિરામને બે જણા જો કે ના પાડે છે પાછા નટિયા લઈને આય. એ નટુ કાકા, એ નટુ કાકા,
શું છે પૈસાલાલ?
નટુ કાકા, હું તો જો અને મફાકાને કીધું શંકરદા ઝારો મંગાવે છે તે આલજો ઝાલાબાનો ઝારો. તે મારા હું ગરમી કરવા માંડ્યા.
પણ પૈસાલાલ તમારી મુકા કેવું પડે, શંકરદાનું નામ લેવું પડે કે ગોમ વચ્ચે કેવડો તળવો છે છોકરો ઓલે, એમ કેવું હતું કે?
અરે અરે એમાં જ કીધું, બધું કીધું, તમારું એ નામ લીધું, પણ ના પાડતા હતા. મારા હમું તો ગરમી કરતા હતા, ઓ મહિના એમ કરતા હતા બે જણા.
અરે તમે તાણ કીધું તું એમ કરતા ને અવળું અવળું કરો ના તો પેણે શકે છે, ટોકો કરજો, ટોકો કરો.
અરે સકી કાશીની જરૂર નહીં, તમે હેડો હંગાથી, તમને બોલાયા છે.
હાર હેડો, એવું છે.
તણ મને કે નટિયા લઈને આય, આલું છું.
પણ ટોકો તો કરો, નકા પાછા મારું કીધું નહીં હોબળું.
સકી કાશી ઓય આવજો.
હું
આ તહેવારોમાં એક તો તમે ખોટા ઝઘડા કરાવો છો.
અમુ હું છે ઝઘડો કરાવે છે યાર, હું તો ઝાડો લેવા આવ્યો હતો.
અમારા કી થઈને જાળો મારજો એટલે પેલા ગરમી કરીને મારવા આવતા હતા. આયા તહેવારોમાં ના હોય પૈસાલાલ, તમે હોય આયા ઝઘડા કરાવો છો ઘેર.
આમાં મફો પાણી રે ને હું તો કેવું કદી નહીં સુધરું.
તાણે હું તો અમારા મી જઈને ડખો કરવાનો કે જાળાઓ લે.
અમુ શું ડખો કરવાનો, ખાલી કહી દેવાનો ઝારો આલો જરૂર છે.
પેલું વાગજે, ઘર વાગજે.
એમ નહીં, પણ એ વસ્તુ ગહાઈ જાય છે, અમારો ભાગ નહીં.
ભાગ તો સજ ને,
તને હું અમારા અરે ઉપરથી પડે તો
અમુ ઈવન ખબર હે તો
એ પૈસાલાલ, આમ ઈવાના બાપુ અને મારા બાપુ એક જ નહીં, બે ભાઈ છીએ તે અડધો ભાગ તો હોય જ કે જાળામાં.
એક જ કા
બધી વાતે ધણી થઈ જાય છે. જો
અરે કશું નહીં, ધણી થઈ તો આના લેવડો અત્યારે જવું પડશે.
ગમો સેવાનું કોમ છે, કોઈ કોઈના ઘેર નહીં લઈ જવાનો ઝારો કયો.
પૈસાલાલ ગામમાં લઈ જવાનો વાત સાચી છે, પણ આ માણસો ખરા ને બે ઊંધા છે.
અરે સેવા કરવા માંગતા જ નહીં.
તાણે આ લગી રે ગાળો વેઠી એવાને નટુ કાકો નહીં તે ફટ લઈ વસ્તુ કાઢીને આપી દી.
આ મોડા હોભર્યો એ મોડી મોટો છોકરાનું હગું નહીં થતું ગયો.
અરે નહીં આલી એવા બે. અરે કોઈ દોયડો ના બોધ, ખબર પડે છે?
તાનું નકર આટલી
બુદ્ધિ હોય તાણે કા બેમાં એકોમાં તો બુદ્ધિ છે નહીં.
આટલી ઘર પૈની ગયો હોય
જો જલ્દી મોડું થાય, શંકરદાય વાત જોઈ રહ્યા છીએ.
એ હો રખડી ખાતો આપણો દફા નહીં કરવી. મેલજે ચાલ.
સારું કર્યું તે ખૂણા મોજ પડે તો તે લઈને આવતો રહ્યો. સારું થયું, વેડા થતો હું પોકી ગયો, ભાડી ફરતો જ તોય રહ્યો.
ફરતો જ થા ને, મને ખબર છે ને રે ઘેર તો જહાજ પાછો.
ઓવા ઘેર દહ, પણ હું તો હું કહી દા, હું લઈ દા.
વિરામ મળી ગયા પણ ઝારો બીજાના ઘેર જવો ના જોવો.
ઝાલાભાની આબરૂ જાય.
ઝાલાબાનું નાક છે તો
વાત સાચી છે.
નટુ કાકા વૈકણ જ છે. અરે બે જણા જુઓ
પૈસાલાલ મને ખબર હતી કે વસ્તુ જોડે ઘાઈ જતી હોય ને એ મારે વસ્તુ ઘરમાંની કદી નહીં કાઢી એવા.
નહીં કાઢી એવા. જો જોયો ને, નટુ કાકાનું નામ વાપરીને લાવી દીધો ને જાળો. લાવો હેડો, આલી દ્યો. પેલા આલી દીધો આ તો હું નટુ કાકાને બોલાવીને આવત.
આલી દો બાપા,
આલી દે માગતો તો કોના પારે હે.
લાવ
લે જતો લઈને હેડ આમ.
એ વિરામ, લાફા નહીં માગતો રહ્યો, ઝાડો લેવા આવ્યો છે.
હરો દારો હરી વાત.
આપણા ઝાલાબાનો ઝાડો છે રે,
આપણા ઝાલાબાનો દારો નહીં, અમારા ઝાલાબાનો દારો.
એટલે તમારે એકલો નો છો ત્યાં આવી ગયો.
તમારા ને અમારો કોઈ વ્યવહાર નહીં, કાપી નહીં નાખ્યું બધું.
એટલે હું અરે ઉપરથી પરે તા કીધું.
હું તાન મફોજી, હું તાન જમીનમાંથી નીકળેલો તાણ વાત કરે છે તાણ.
વાત કરો છો તે
તને કને કીધું તપ તપ કરવાનું વચ્ચે?
પણ
મોટાની વાતોમાં ફફકું કરવાનું આવે છે.
તમાર શરમ આપી જોવા
ઓહો ઝુક લાસી ને કાઢીને શરમ અમારો ઓઢવાની.
લગી શરમ નહીં આવતી.
સામાન છેલ્લામાં આપી દો.
વિરમ, એ કોઈ ખોટું કરવા નહીં લઈ જવાનું, ગામમાં પુણ્યના રસ્તા
મને શરમ નહીં.
એટલે કોઈ સજાવટ નહીં ખોલી, પૂંજ કરી કરીને તો અમારું ઘર આખું આવી રહ્યું.
જાળો લઈ જવાનો.
ઘર ખોયા છો તમે બે જણા તો.
તાને પટી ગયા ઈમો તો.
ના ના, તાલાબાનું ગાલ્લું વેચ્યું, તાલાબાનું હોળ વેચ્યું, તાલાબાનો છેલ્લી વાર કોઈ ખેડો મેડો વળગ્યો તો એ વેચી માર્યો, ઓ કોઈ વેચી માર્યો.
અને પેલો કો જોકો વિરામ બહાર રહીને બધું ફૂંચી ખાધું છે અને અમે ઝારો એકલો મેલ્યો છે, અમે એના ઉપર નજર છે.
હું ફૂંચી ખાધું અમે કે જો હું
હું લઈ લીધું છે કયો?
એ દાડોથી અમારા દાદાબાના કુટુંબમાં તારો પગ પડ્યો તારનું બધું પાયમાલ કઈ નાખ્યું છે.
કોઈ લઈ લીધું છે?
ને કેટલી જાહો દલાલી હતી આપણે
હા, ઘર ખોઈ છે, ઘર ખોઈ બધું ફૂંચી ખાધું છે અને અમે ઝારો લેવા આવી છે. જેવું હતું પેલા તો ખબર ઝાલાબા?
કે હવા હવા વીઘા જમીન હતી ને.
અરે ગાલ્લું હતું અને તહેવારમાં તો ઝાલોબા ગાલ્લું લઈને કરતા.
હા
તહેવાર આવે ને એટલે ઝાલોબા ખરા ને સવારે વહેલા ઉઠી જાય અને બધા શણગાર અને પછી ગાલ્લું લઈને આખા ગામમાં નીકળ્યું અને ખમ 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 ઘૂઘરા ખખડતા હોય અને સેવા લાગતા ઝાલોબા ગાલ્લામાં બેઠા હોય એટલે એમાંથી કશું રહ્યું છે?
જો
પણ તમે ખોયું છે કે બધું?
ઓહો, અમે ખોયું બધું ફૂંચી ખાધું છે ને પાછું કે અમે
તાણે
એમ નહીં.
ખોયું.
એટલે તમારે મજૂરી કરવી નહીં અને બેઠા બેઠા ખાવું છે, ફરવું છે, તઈ લુગડે ત્યાં થઈને કોણ હાલવા આવા તમારે ઘેર?
વાત સાચી કરી.
એ સે દાડા માગવા આયા?
શું કેવું છે કે? અને પાછા કે
માગવા તમે આયા છો, માગણ તમે છો. અમે કોઈના ઘેર જા કટકો રોટલો લેવા વિરમની બે
માગવા
તારે
ચાલો પણ મરી જાય ને તને મજૂરી કરી શકે તી?
તું આય ને તારનું તમારા ઘરની આબરૂ કાઢી, આબરૂ ઝાલાબાની.
અરે અમે આબરૂ નહીં, તમે આબરૂ કાઢી છે મજૂરી કર્યા વગર. આવો ને ગોડો પકવ્યો છે તમે.
ગોડો કરીને કે
આપણા ઘરની પનોતી શાનને બેઠી વિરામ ખબર છે? આ સકલી આવી ને ગાલ્લામાં બહેન તે ગાલ્લું વેચાઈ ગયું ઝાલાબાનું, બે બધા વેચાઈ ગયા, ઓકો વેચી માર્યો અને હજી તો પાછી ઝારો લેવા આવી પનોતી.
ઓ રાખજો હજી તો તમે પણ તો શું મજૂરી કરવી નહીં અને તમે વેચો છો હો.
તઈ લુગડે ત્યાં થઈને ફરવું છે ને પરભારું ખાવું છે ને પછી ના માથા ઠેલો છો, છો મેળ આવા?
એ દાડા તારે ખાવા આયા, તારે ઘેર રોટલો લેવા અમે.
મજૂરી કરી છે દાડો પાવલો પકડ્યો
અરે ઝાલોબા ઘણી પાટી મેકીને જશે, કોઈને મજૂરી જવાનું આવતું નહીં અમારે,
તે વેચી મારો, વેચી મારો, વેચી વેચી ખો.
તાણે કને નાખી તું?
તારા માગવા આયા
એટલે હાલવાનો છે કે નહીં હાલવાનો ચાળો?
નહીં હાલવાનો.
જોજે ના હોય તો ભાગ પાડી દો ચાળાને.
હું જોવાનું?
હાલો,
ઓહો, જોકે આજ સુધી ભાગ પાડી પાડી બધું લઈ લીધું છે અને હું ઝાલાનો ભાગ પાડો.
પણ તહેવાર છે ગામમાં પેલી કુવાશો આવી છે, કેવડો ખાવાનો છે બધી પબ્લિક ને તમે હુકા નહીં હાલતા ચાળો? કોક આવ્યું હોય તહેવાર કરવાનું હુકા ગામમાં ડખા કરાવો છો? આલો કે પૈસાને
નહીં મળે, નહીં મળે, કદી એ નહીં મળે.
લાવો હાલો,
આજ સુધી ઝારાનું નામ લીધું ને તો ઝારાથી બોડું ભૂઈ પડશે.
આ
હું તો કેવું છું,
હવે
અમારા દલાબાની છેલ્લી નિશાની છે, અમે કોઈના હાથમાં હલવા માંગતા નહીં.
હારું બેસ જા. હું તો કેવું શંકરભાઈ બોલે
ઝાલાબાનો ઝારો નહીં, ઝાલાબાનું નાક છે પછલા.
શું કરી નાખશો?
પણ હાલો કે હમણાં પાછો આલી જઈએ છીએ.
રાખ્યું છે?
પૈસા લાલ આપણા ગામમાં ગમે તેનો લઈ આવો ચાળો, એ રવા દો, ચાંદો સુધી રાખે છે, જોઈએ છીએ.
ચમ સાંજો સુધી એટલે ઝાલાબાનો ઝારો હોય છે અને ઝાલોબાએ હોય છે. આ તો ઈવાના ઝાલોબા હતા ને એટલે પટાઈ દીધા બહાર રાઈન.
હું તો કેવું શંકરભાઈ બોલાવો કે તે
હો હો, શંકરીયો શાના આગેવાન થઈ ગયો તા.
તાનો
આગેવાન હોય ને તો એના ઘરનો અને તમારા ગામનો, બાકી અમારો નહીં.
અમારી આગેવાની કોઈ ના કરવું જોવે.
લે હેડજો હેડો.
હારું ગમો આગેવાન બોલાવો અને ભાગ પાડી દો.
પૈસા લાલ એ જ કરવું પડશે.
ઓથી જાકે ના હમણાં ઝાલાબાના ઝારાથી તારા બાગ પડી રહ્યો હવે.
હોવા.
આ તો સારું થયું કાંઠા થઈ જાય, કાંઠા ના થયા હોત ને તો ઝાલાબાનો ઝારોય જતો રહો તમરે.
વાત સાચી છે બાપા.
ઝાલોબા જતા રહે ને એમ બધું જતું રહત.
ના હોય તો રાતે ઓશંગ મેલીને ઊંઘું એટલે કોઈ અડદ નહીં.
એટલે મફાજીમાં બુદ્ધિ નહીં, બુદ્ધિ નહીં.
છે.
મફોજી ખરા ને, આ ઝારો ખરો ને બૈરા પાછળ બંધી ઊંઘશી.
હા, એ વાત સાચી કરી એટલે.
મફોજી ઉભા થાય તો ઝારો ઉભો થા.
હા, હું તો શું કહું છું, કોઈ લઈને જ બેહી રહ્યો.
લેવા આવો, ઝારો જ આપણા પાસે રાખવો છે ને, ઉઈવાનું કપાર લઈ જશે.
ઝાલોબા સેવા હતા અને ઓને કશું મેલ્યું છે?
બધું ફૂંચી ખાધું વિરામ, ફૂંચી ખાધું.
ના ના, પેલો બોડી થઈ ગયો, બોડીઓ થઈ ગયો છે. અને ઝાલોબા તો છેવડી છેવડી મૂછો રાખતા.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી MRP 420ના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.